નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તેમના ચેનલ પર જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તેમ પેન્શન બાબતે, પગાર બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં દર મંજૂર એ ઉપરાંત તફાવતની રકમ પણ જાહેર કરવામાં આવી છે. તેના વિશે વિડીયોમાં ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. ગુજરાત સરકાર નાણાં વિભાગ ઠરાવમાં જણાવ્યા મુજબ 7/1/2023 સરકારના કર્મચારીઓના મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં સુધારા બાબત પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શન લાગુ પડે છે તે મુજબ મોંઘવારી ભથ્થામાં દર મંજૂર કરવાનું ઠરાવવામાં આવ્યું છે. ચૂકવવામાં માસિક મોંઘવારી ભથ્થાનો દર મૂળ ટકા 46 સુધરાય પગારમાં માળખા મૂળ પગાર એટલે કે પે મેટ્રિક્સના નિયત લેવલ મળતો પગાર, પરંતુ તેના અન્ય કોઈપણ પગાર જેવું કે ખાસ પગાર વિગતો સમાવેશ થશે નહીં. મોંઘવારી ભથ્થુમાં મળતાના વિશિષ્ટ તત્વ તરીકે મળવાનું ચાલુ રહેશે. ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારા નિયમ 2002ના નિયમ 953ના પરિપ્રેક્ષ્ય પગાર તરીકે ગણવાની રહેશે નહીં. મોંઘવારી ભથ્થામાં 50 પૈસા અને તેના કરતાં પણ વધુ પૈસાની ચૂકવણી આખા રૂપિયા પ્રમાણે થશે અને 50 કરતાં ઓછી રકમને ગણતરીમાં લેવામાં આવશે નહીં. કર્મચારીઓ માર્ચ 2024ની 46% મુજબનું મોંઘવારી ભથ્થું માસિક પગાર સાથે નિયમિત રીતે ચૂકવવાનું રહેશે. કર્મચારીઓના કિસ્સાઓ તારીખ 1/7/2023થી ફેબ્રુઆરી 2024 સુધીના મળવાપાત્ર મોંઘવારી ભથ્થામાં તફાવતની રકમ તે હપ્તામાં રોકડા ચૂકવવામાં રહેશે. પ્રથમ હપ્તો જુલાઈ 2023, સપ્ટેમ્બર 2023, માર્ચ માસના પગાર પેડ એન્ડ એપ્રિલ સાથે બીજો હપ્તો ઓક્ટોબર 2023થી ડિસેમ્બર 2023નો એપ્રિલ મારાનો પગાર પેડ એન્ડ મે અને ત્રીજો હપ્તો જાન્યુઆરી 2024થી ફેબ્રુઆરી 2024 મે માસના પગાર સાથે જૂન મહિનામાં ચૂકવવાનો રહેશે. પેન્શનરોને માર્ચ 2024થી 46% મુજબ હંગામી વધારો માસિક પેન્શન સાથે નિયમિત રીતે ચૂકવવાનો રહેશે. તો પેન્શનોના માર્ચ 2024થી 46 મુજબ હંગામી વધારે માસિક પેન્શન સાથે નિયમિત રીતે ચૂકવવાનું રહેશે. પેન્શનના કિસ્સામાં 1/7/23થી ફેબ્રુઆરી 2024 સુધી મળવાપાત્ર હંગામી વધારો તફાવતની રકમ ત્રણ હપ્તામાં રોકડમાં ચૂકવવાની રહેશે. નાણાં વિભાગના 16/8/16ના ઠરાવની જોગવાઈ અનુસાર છઠ્ઠા પગાર પંચ મુજબ સ્થગિત કરેલા ભથ્થાઓ પૈકી ભથ્થાઓના દરના સુધરાયેલા વધારો કરવા પરિપત્ર કરવામાં આવ્યો છે. નિવૃત્તિ મૈયત કર્મચારી અધિકારીઓના કિસ્સામાં મોંઘવારી જે મોંઘવારીનું તફાવત પત્રક સંબંધિત ખાતા વિભાગના મહકમ ક્લાર્ક દ્વારા હિસાબની શાખા અને આઈટીઆઈ વિભાગના સંકલનની થતી તફાવતની રકમ બેંક એકાઉન્ટ મારફતે ચૂકવવાનું કરવાની કાર્યવાહી કરવાની રહેશે. રાજ્ય સરકારના પ્રવર્તમાન નીતિ અનુસાર મોંઘવારી ભથ્થામાં થતો વધારો જેમના સાતમા પગાર પંચ મુજબ પગાર સુધરાયેલ મંજૂર થયેલ છે તેમને જ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતી અપડેટ. આવી નવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને, એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી જય સંવિધાન, જય હિન્દ.